bhavnagar જિલ્લાના સિહોર તાલુકાના tana PHC સેન્ટર પર તત્કાલ ડોક્ટરની નિમણૂક કરવા બાબત જાગૃત નાગરિક રઘુવીરસિંહ ગોહિલ દ્વારા રજુઆત કરવામાં આવી. bhavnagar જિલ્લાના ટાણા ગામમાં આવેલ પ્રાથમિક_આરોગ્ય_કેન્દ્ર જે શોભાના ગાંઠિયા સમાન બની ગયું છે. ટાણા ગામ અને આજુબાજુના ગામોની 30,000 જેટલી વસ્તી છે અને અત્યારના રોગચાળાના કારણે પ્રાઇવેટ દવાખાનામાં પગ મૂકવાની જગ્યા ના હોય અને ટાણા સરકારી દવાખાને ગરીબ લોકોને સારવાર માટે વલખા મારવા પડે છે. બે બે મહિનાથી એમબીબીએસ ડૉક્ટર રજા પર છે, તેમ છતાં કોઈ અન્ય ડૉક્ટરને ચાર્જ પણ આપવામાં આવેલ નથી, જેથી વહેલી તકે આ સમસ્યાનું નિવારણ આવે તેવું ટાણા ગામના સામાજિક કાર્યકર રઘુવીરસિંહ ગોહિલ મીડિયા સમક્ષ રજુઆત કરવામાં આવી હતી. Reporter Vikramsinh Gohil, Yashvi Gujarat news, Sihor.
મારું નામ રઘુવીરસિંહ ગોહિલ છે. આજ રોજ હું tana PHC સેન્ટર પર મુલાકાતે ગયેલો. ત્યાં જઈને મને જાણવા મળેલું કે tana PHC સેન્ટર ડૉક્ટર 2 મહિનાની રજા ઉપર છે અને કોઈ બીજા ડૉક્ટરની વ્યવસ્થા કરવામાં નથી આવેલી. ટાણા અને આજુબાજુના ગામને લઈને જો વસ્તી ગણતરી કરવામાં આવે તો 30થી 35 હજાર આજુબાજુના વસ્તી થાય છે અને પ્રાઇવેટ દવાખાનામાં ખૂબ જ ગળદી હોય છે, તો ગરીબ માણસોને જ્યારે સારવાર લેવી હોય તો તેની વ્યવસ્થા નથી અને શોભાના ગાંઠિયા સમાન tana PHC સેન્ટર થઈ ગયેલ છે. તો આપ શ્રી દ્વારા અધિકારીઓને આંખ કાન ખુલે તે માટે આપ સૌ પ્રેસ મીડિયાને મારી નમ્ર વિનંતી છે કે આપ શ્રી તત્કાલ આની નોંધ લ્યો. જય હિન્દ, જય ભારત.